બપોરે 3 વાગ્યાની આસપાસ આ છાણી કેનાલ છે, બે છોકરા અંદર નાવા પડ્યા હતા એવું કહે છે, પગથિયા છે ત્યાં બેસીને. એમાં એક છોકરો કંઈક અંદર લપસી ગયો તો એને બચાવવા માટે મારા કઝિનનો જે છોકરો છે એ પણ અંદર એને બચાવવા માટે પડ્યો, પણ એ પણ અંદર ડૂબી ગયો છે. એટલે હજી સુધી એની બોડી મળી નથી. ફાયરની ટીમ કામ કરી રહી છે. કમિશનર સાહેબ સાથે, કલેક્ટર સાહેબ સાથે પણ વાત થઈ છે, પરંતુ આ વારંવાર આવી જે દુર્ઘટનાઓ બની જાય છે, જવાન જવાન છોકરાઓના જે મૃત્યુ આ રીતે કેનલમાં પડીને થઈ રહ્યા છે, આજુબાજુ કોર્ડન એવું કરવું જોઈએ કે ભાઈ અહીંયા ભવિષ્યમાં કોઈ અંદર ઘૂસી ના શકે. કારણ કે મારા ભાઈ અને મારા પરિવાર પર જે અત્યારે આભ તૂટી પડ્યો છે.